ચાલો, આજે આપણે સમયમાં પાછા જઈએ, એક એવી સફર પર જે આપણને લઈ જશે એક પ્રાચીન ભારતીય શહેરની ગાથામાં. એક એવું શહેર જેણે હજારો વર્ષ પહેલાં વૈશ્વિક વ્યાપાર અને એન્જિનિયરિંગની દુનિયાને હંમેશ માટે બદલી નાખી. આ શહેરનું નામ છે લોથલ, એક સાડા ચાર હજાર વર્ષ જૂનું સુપરપોર્ટ. જરા વિચારો તો ખરા, એક એવું શહેર જે આજના મોડર્ન શહેરોને પણ શરમાવે. સાડા ચાર હજાર વર્ષ પહેલાં દરિયાઈ વ્યાપારનો ગ્લોબલ સેન્ટર હતું અને પછી સદીઓ સુધી જાણે હવામાં ગાયબ થઈ ગયું, ધરતીના પેટાળમાં સમાઈ ગયું. શું આવું ખરેખર બની શકે? તો જવાબ છે હા, આવું ખરેખર શક્ય છે. અને આ આખા રહસ્યનો જવાબ છુપાયેલો છે આપણા ગુજરાતની ધરતીમાં જ. એ જગ્યા એટલે લોથલ. ચાલો, આ અદ્ભુત શહેરની કહાનીને નજીકથી જાણીએ. એનું નામ જ જુઓ, કેટલું રહસ્યમય છે, લોથલ, જેનો અર્થ થાય છે મૃતકોનો ટેકરો. મતલબ કે ત્યાંના લોકોને કદાચ ખ્યાલ તો હતો જ કે આ જમીનની નીચે કંઈક દટાયેલું છે, કોઈ ભૂલાઈ ગયેલો ભૂતકાળ. પણ એ શું હતું, એ કેટલું ભવ્ય હતું, એ તો કોઈને નહોતી ખબર. આ સમયરેખા પર એક નજર નાખીએ. ઈસવીસન પૂર્વે ચોવીસોની આસપાસ આ શહેર એની ચરમસીમા પર હતું. લગભગ પાંચસો વર્ષ સુધી એનો દબદબો રહ્યો અને પછી જાણે ગાયબ જ થઈ ગયું. છેક ઓગણીસો ચોપનમાં, એટલે કે લગભગ ચાર હજાર વર્ષ પછી એ ફરીથી શોધાયું. વિચારો, ચાર હજાર વર્ષ! ખરેખર અવિશ્વસનીય છે, નહીં? તો સવાલ એ છે કે લોથલમાં એવું તે શું ખાસ હતું? એની સૌથી મોટી, સૌથી અગત્યની ઓળખ છે એની એન્જિનિયરિંગ, એની ઇજનેરી કુશળતા અને એમાં પણ ખાસ કરીને એનું ડોકયાર્ડ, જેને ખરેખર ઇતિહાસ બદલી નાખ્યો. અને આ કોઈ નાની સૂની વાત નથી. આપણે વાત કરી રહ્યા છીએ દુનિયાના સૌથી પહેલા, સૌથી જૂના જાણીતા ડોકયાર્ડની, એ પણ અહીં, લોથલમાં. આ સીધો પુરાવો છે કે હજારો વર્ષ પહેલાં પણ આપણા પૂર્વજોને સમુદ્રી એન્જિનિયરિંગ અને પાણીના વિજ્ઞાન, એટલે કે હાઇડ્રોલિક્સની કેટલી ઊંડી સમજ હતી. તો હવે સવાલ એ થાય કે આ કામ કેવી રીતે કરતું હતું? એમ જ તો એમની ખરી બુદ્ધિ છુપાયેલી છે. લોથલના લોકોએ કુદરતનો જ સાથ લીધો. એમણે દરિયાની ભરતી ઓટનો જબરદસ્ત ઉપયોગ કર્યો. જ્યારે ભરતી આવે ત્યારે પાણી એક નહેર મારફતે અંદર ભરાય, જહાજો પણ સાથે અંદર આવી જાય અને પછી એ ગેટ બંધ કરી દેવામાં આવે. બસ, પાણી અંદર જ કેદ થઈ જાય અને જહાજો આરામથી ત્યાં ઊભા રહી શકે, માલસામાન ચડાવવા ઉતારવા માટે કે પછી સમારકામ માટે. કેટલું બ્રિલિયન્ટ આયોજન, નહીં? પણ લોથલની કહાની કેવળ ડોકયાર્ડ પર પૂરી નથી થતી. એ તો માત્ર શરૂઆત હતી. લોથલ તો એક આંતરરાષ્ટ્રીય વ્યાપારનું ધમધમતું હબ હતું, એક એવું કેન્દ્ર જે પ્રાચીન દુનિયાના અલગ અલગ છેડાઓને જોડતું હતું.
તમે કલ્પના કરો એ બજારની, જ્યાં દુનિયાભરના વેપારીઓ ભેગા થતા હોય. લોથલની ખાસ ઓળખ હતી એના અત્યંત સુંદર અને બારીક કારીગરીવાળા મણકા. એની તો મુખ્ય નિકાસ થતી હતી, પણ એ સિવાય સોનું, તાંબુ, શંખ, કિંમતી પથ્થરો, આ બધી જ વસ્તુઓનો વેપાર થતો હતો. અને ક્યાં સુધી? છેક મેસોપોટેમિયા, એટલે કે આજનું ઈરાક અને પર્શિયા સુધી. અને આટલો મોટો વ્યાપાર કંઈ એમ જ નહોતો ચાલતો, એ એકદમ વ્યવસ્થિત હતો. અહીંથી આપણને જે મુદ્રાઓ એટલે કે સીલ મળી છે ને, એ જાણે કે એ સમયના ટ્રેડમાર્ક કે લોગો હતા. દરેક વેપારીની પોતાની આગવી ઓળખ. અને એટલું જ નહીં, વજન અને માપ માટેની એમની એકદમ સ્ટેન્ડર્ડ સિસ્ટમ હતી, જેથી વ્યાપારમાં પૂરી પારદર્શિતા અને ઈમાનદારી જળવાઈ રહે. ચાલો, હવે આપણે બંદર પરથી શહેરની અંદર એક નજર કરીએ, કારણ કે લોથલનું જે શહેરી આયોજન હતું ને, એ તો કમાલનું હતું. એ ખરેખર પોતાના સમય કરતાં સદીઓ આગળ હતું. આ એક વાક્ય જ બધું કહી દે છે, નહીં? કે એક એવું શહેરી આયોજન જે આજના શહેરો માટે પણ પાઠરૂપ છે. મતલબ કે લોથલનું ટાઉન પ્લાનિંગ એટલું જોરદાર અને વ્યવસ્થિત હતું કે આજના એન્જિનિયર્સ અને સિટી પ્લાનર્સ પણ એમાંથી ઘણું શીખી શકે છે. આ સરખામણી જુઓ, એ સ્પષ્ટ બતાવે છે કે આપણે શું વાત કરી રહ્યા છીએ. એ જમાનામાં એક સરખા માપની પકવેલી ઈંટોનો ઉપયોગ, આખું શહેર ગ્રીડ સિસ્ટમ પર, એટલે કે કાટખૂણે મળતા સીધા રસ્તાઓ પર બનેલું. અને સૌથી મોટી વાત, દરેક ઘરમાંથી નીકળતી ઢાંકેલી ગટર વ્યવસ્થા. એ સમયમાં સ્વચ્છતા અને હાઇજીનનું આવું ધ્યાન રાખવું એ ખરેખર ખરેખર અકલ્પનીય હતું. તો આ બધું જાણ્યા પછી સવાલ એ થાય કે લોથલનો વારસો શું છે? આ પ્રાચીન શહેર આપણને આજે શું શીખવી રહ્યું છે માનવ ઇતિહાસ અને આપણી ક્ષમતાઓ વિશે? ચલો, એ સમજીએ. એક વાત તો નક્કી છે, લોથલ ખાલી વેપાર અને એન્જિનિયરિંગનું જ હબ નહોતું, એ વૈજ્ઞાનિક ચોકસાઈ અને પરફેક્શનનું પણ કેન્દ્ર હતું. તમે એમના શહેરના પ્લાનિંગમાં જુઓ કે પછી વેપાર માટેના વજન માપમાં, દરેક જગ્યાએ એકદમ સચોટ ગણતરી અને ચોકસાઈ દેખાય છે.
તો ચાલો, એકવાર ફટાફટ યાદ કરી લઈએ લોથલની એ શોધો જેણે ભવિષ્યને આકાર આપ્યો. દુનિયાનો પહેલો ટાઇડલ ડોકયાર્ડ, પોતાના સમયથી આગળનું શહેરી આયોજન અને સ્વચ્છતા, વ્યાપાર માટે પ્રમાણિત વજન અને માપ, અને હા, દુનિયાની અત્યાર સુધીની શોધાયેલી સૌથી જૂની માપપટ્ટી પણ અહીંથી જ મળી છે. આ બધું એક જ શહેરમાં, આજથી સાડા ચાર હજાર વર્ષ પહેલાં.
અને અંતે આપણે આ એક વિચાર સાથે અટકીએ. લોથલની આખી કહાની આપણને એક વાત તો શીખવે જ છે કે ઇતિહાસ રહસ્યોથી ભરેલો છે. જો લોથલ જેવું આટલું એડવાન્સ, આટલું વિકસિત શહેર ચાર હજાર વર્ષ સુધી દુનિયાની નજરથી ગાયબ રહી શકે, તો જરા વિચારો, પ્રાચીન દુનિયાના બીજા કેટલાય રહસ્યો હજી પણ જમીનની નીચે આપણી રાહ જોતા હશે.